નમસ્કાર દર્શક મિત્રો, હું રાજેશ પાટણવાડિયા રાષ્ટ્ર સેવા ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની વાત કરીએ તો પાદરા તાલુકાના આતી પ્રાથમિક કન્યા શાળામાં HTAT આચાર્ય પરવેજભાઈ સબીરભાઈ વોરાનો વિદાય સમારંભ તથા BRC. કો. ઓર્ડિનેટર પાદરા અશ્વિનભાઈ સાહેબનો સન્માન સમારંભ તેમજ ધોરણ 8ની વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. વિદાય સમારંભમાં શાળાના સ્ટાફગણ દ્વારા શાલ, સ્મૃતિચિહ્ન ભેટ આપવામાં આવી. BRC. કો. ઓર્ડિનેટર સાહેબને શાલ, પેન, બુકે દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ધોરણ 8ની બાળાઓને ઉચ્ચ અભ્યાસ માટે આગળ જાય તેવી શુભેચ્છાઓ આપવામાં આવી. આ કાર્યક્રમમાં ગામમાંથી ઉપસ્થિત સરપંચશ્રી, તાલુકા પંચાયત સદસ્યશ્રી, ગૃપાચાર્યશ્રી, તાબાની શાળાના આચાર્યશ્રીઓ, આતી કુમાર અને કન્યા શાળાનો સ્ટાફગણ, મધ્યાહન ભોજન યોજનાનો સ્ટાફ, આંગણવાડી કાર્યકર અને ગામમાંથી મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવનાર એન્કરિંગ કરનાર મનોજભાઈ સાહેબ, મ્યુઝિકલ ટીચર યોગીરાજભાઈ દ્વારા વિદાયના ગીતો ગાઈને આ કાર્યક્રમ સુંદર રીતે અને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો. આથી આતી કન્યા શાળા પરિવાર ઉપસ્થિત તમામનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ :જગદીશભાઈ પાટણવાડિયા, મેનેજિંગ તંત્રી શ્રી.
આવી જાય અને તેમનું પુષ્પગુચ્છથી સન્માન કરે છે કન્યા શાળાના આચાર્ય શ્રી. હવે ત્રણ શાળા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. આવીને સન્માન પરમેશ્વરનું. મારી યાદોને અહીં મૂકી જશો ને. की घड़ी आई है, सबकी आंखों में બાળક છોડકર. ધન્યવાદ. તાળીઓના ગડગડાટથી આપણે કાળજી રાખજો.
શ્રી.
આજરોજ આતી પ્રાથમિક કન્યા શાળાની અંદર HTAT Acharya Shri વોરા પરવેશભાઈ સબીરભાઈ તેમનો વિદાય સમારંભ અને બીઆરસી કોઓર્ડિનેટર તરીકે અત્યારે હાલ કાર્યરત એવા અશ્વિનભાઈનો સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સાથે સાથે ધોરણ 8 ભણેલી જે કન્યાઓ જે છે તેનો વિદાય સમારંભ અત્યારે રાખવામાં આવ્યો છે, જેમાં ગામમાંથી ઉપસ્થિત ગામના સરપંચશ્રી, સભ્યો, એસએમસી અધ્યક્ષ, એસએમસીના સભ્યો, તાબાની શાળાના સાદી તાબાની શાળાના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, ગામમાંથી ઉપસ્થિત વડીલો, આંગણવાડી કાર્યકરો અને આતી કુમાર અને કન્યા શાળાનો સ્ટાફ અને નાના નાના ભૂલકાઓ અને 1થી ધોરણ 8ના બાળકો. આજરોજ પરેશભાઈ જે વિદાય સમારંભ રાખવામાં આવ્યો છે તેમાં ગામ લોકોએ અત્રે ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને દેદીપ્યમાન બનાવ્યો છે. એ બદલ હું સર્વ ગામજનોનો, સાથે સાથે જે મ્યુઝિક ટીચર જે છે ગોસ્વામીભાઈ, એમણે એક સરસ મજાનો મ્યુઝિક કાર્યક્રમ આપી અને આ કાર્યક્રમને પણ સરસ સફળ બનાવ્યો છે. સાથે સાથે જે મનુભાઈ સાહેબે જે એન્કરિંગ કરીને આ કાર્યક્રમને શોભાવ્યો છે અને આ કાર્યક્રમને દેદીપ્યમાન બનાવ્યો છે, એ બદલ હું આતી કુમાર અને કન્યા શાળા પરિવાર તરફથી હું સૌનો આભાર વ્યક્ત કરું છું.
આપ શ્રીનું નામ?
રાઠોડ રાજેન્દ્રકુમાર બાબુભાઈ, મુખ્ય શિક્ષક, આતી કન્યા શાળા.